નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એકવાર આપનું આપણી યુટ્યુબ ચેનલ Bhakti-Kirtan Sangrahમાં. મિત્રો, આની પહેલાં આપણે આસો મહિનાની વદ પક્ષની એકાદશી એટલે કે દિવાળી પહેલાં જે એકાદશી આવી હતી તેનો મહિમા, વિધિ, વ્રતકથા સાંભળી હતી. તો હવે આજના આ વિડીયોમાં આપણે હિન્દુ ધર્મના પંચાંગ અનુસાર નવા વર્ષની સૌપ્રથમ એકાદશી એટલે કે કારતક મહિનાની સુદ પક્ષની એકાદશી કે જેને દેવઉઠી એકાદશીના નામથી ઓળખવામાં આવે છે તેની કથા સાંભળીશું, તેનો મહિમા જાણીશું, મહાત્મય સાંભળીશું, આ વ્રત કેવી રીતે કરાય છે તેના વિશે પણ વાત કરીશું તથા આજના દિવસે ચાતુર્માસ પૂર્ણ થાય છે તો જે લોકોએ ચાતુર્માસના એકટાણા કે નિયમ કાંઈ લીધા હોય તો તે કેવી રીતે પૂર્ણ કરવા, ચાતુર્માસના પારણા કેવી રીતે થાય તેના વિશે પણ માહિતી આપીશ. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. અને સમય હોય તો કોમેન્ટ સેક્શનમાં એક વખત જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. મિત્રો, દરેક મહિનામાં બે એકાદશીનું વ્રત આવે છે અને દરેક એકાદશીનું પોતાનું અલગ મહત્વ હોય છે કે જેમાંની સૌથી મહત્વપૂર્ણ એકાદશી કહી શકીએ તો તે છે આ દેવઉઠી એકાદશી. અષાઢ મહિનાની એકાદશીએ એટલે કે દેવપોઢી એકાદશીએ દેવ પોઢી જાય છે, એટલે કે ભગવાન વિષ્ણુ નિંદ્રાવસ્થામાં ચાલ્યા જાય છે અને ફરી તે આ દેવઉઠી એકાદશીએ જાગે છે અને સંસારરૂપી દોરી પોતાના હાથમાં લે છે. એટલા માટે આ એકાદશીનું આપણા ધર્મમાં ધાર્મિક અને આધ્યાત્મિક બંને રીતે મહત્વ છે અને આજનો આખો દિવસ સંપૂર્ણપણે ભગવાન વિષ્ણુને સમર્પિત છે. આજના દિવસે સવારે વહેલા ઉઠી નિત્યકર્મ કરીને, સ્નાન કરીને ભગવાનની પૂજા વિધિ કરવાની હોય છે. પૂજા વિધિ કરતા પહેલા વ્રતનો સંકલ્પ કરવાનો હોય કે કેવી રીતે વ્રત કરવાના છો, તો ભગવાનની પૂજા સ્થાનમાં સ્થાપના કરીને ભગવાન સમક્ષ દીવો કરવાનો, હાથમાં જળ રાખવાનું અને એવી રીતે અગ્નિ, જળ અને વાયુની હાજરીમાં આ વ્રતનો સંકલ્પ કરવાનો કે કેવી રીતે આપ આ વ્રત કરવાના છો. ફરાળ કરવાના હોય તો તે રીતે સંકલ્પ કરવાનો કે હે પ્રભુ, હું એકાદશીનું વ્રત ધારણ કરું છું. આજના દિવસે હું માત્ર ફરાળ ગ્રહણ કરીને વ્રત કરીશ. મારાથી વ્રતમાં ભૂલચૂક થાય તો માફ કરજો તથા આજની મારી સેવા પૂજાનો સ્વીકાર કરજો. આટલું બોલીને જળનું આચમન કરી જવાનું અને ત્યાર પછી ભગવાનની પૂજા કરવાની. ભગવાનની સ્થાપના તો કરેલી જ છે. ભગવાનને ફૂલ અર્પણ કરવાના, ચંદનનો ચાંદલો કરવાનો, કંકુનો ચાંદલો કરવાનો, ચોખા ચોંટાડવાના, ભગવાનને ફળ ફ્રૂટ અર્પણ કરવાનું, ફૂલ અર્પણ કરવાના, ભગવાનની વિવિધ વસ્તુઓ વડે પૂજન કરવાનું. કેમ કે આજે ભગવાન 4 મહિના પછી ઉઠ્યા છે. જો આપ સવારે પૂજા કરતા હોય તો પ્રભાતિયા ગાઈને પણ ભગવાનની પૂજા કરી શકો છો. તથા દેવઉઠી એકાદશીના દિવસે તુલસી વિવાહ પણ કરવામાં આવે છે કે જે તુલસી વિવાહ એ લોકો માટે ખાસ છે કે કે જેને દીકરી નથી અથવા તો તેણે પોતાના જીવનમાં કન્યાદાન કર્યું ન હોય. જે લોકો તુલસી વિવાહ કરાવે છે અથવા તો પોતાની જાતે કરે છે તેને કન્યાદાન સમાન પુણ્યફળ મળી જાય છે. તથા પતિ પત્નીના સંબંધ સારા ન હોય, વારંવાર મતભેદ થતા હોય, ઝઘડા થતા હોય, કંકાસનું વાતાવરણ બની રહેતું હોય તો તે ઘરમાં જો તુલસી વિવાહ કરાવવામાં આવે છે તો તે ઘરનું વાતાવરણ શાંત થઈ જાય છે અને સૌ લોકોના સંબંધમાં મીઠાશ આવી જાય છે. તો આજના દિવસે ભગવાન વિષ્ણુની અગિયારસની પૂજા કરીને આપ તુલસી વિવાહ પણ કરી શકો છો, કે જે તુલસી વિવાહ સાંજના સમયમાં ગોધૂલી મુહૂર્તમાં કરવાના હોય છે, એટલે કે લગભગ 6 વાગ્યાથી લઈને 8 વાગ્યાની વચ્ચે આપ કરી શકો છો. તો આ તુલસી વિવાહની પૂજા વિધિ કેવી રીતે થાય તો તેનો અલગથી વિડીયો મૂકેલો છે કે જેમાં આપ પોતાની જાતે ઘરે કેવી રીતે પૂજા કરો તે બતાવ્યું છે. તો પૂજા ન આવડતી હોય તે લોકો તે વિડીયો જોઈ શકે છે. તો અગિયારસની પૂજા કરતા હોય, જ્યારે આપણે વિષ્ણુ ભગવાનની પૂજા કરતા હોય ત્યારે ભગવાન વિષ્ણુના આ દેવઉઠી એકાદશીના દિવસે ખાસ મંત્રનો જાપ કરવામાં આવે છે. તેમાંથી જે પણ કોઈ મંત્ર આવડે તેનો પાઠ કરવાનો, કે જેમાં પહેલો મંત્ર છે ઓમ આમ સંકર્ષણાય નમઃ. બીજો મંત્ર છે ઓમ અમ પ્રદ્યુમ્નાય નમઃ. ત્રીજો મંત્ર છે ઓમ અહ અનિરુદ્ધાય નમઃ. ચોથો મંત્ર છે ઓમ નારાયણાય નમઃ. અને પાંચમો મંત્ર કે જે સૌ લોકોને આવડતો હોય એટલે કે ઓમ નમો ભગવતે વાસુદેવાય. આ પાંચ મંત્રમાંથી જે પણ મંત્ર સહેલો લાગે, સરળ લાગે, અનુકૂળ લાગે તેનો 108 વખત જાપ કરવાનો. અને જો બધાય મંત્ર કરો અથવા તો 2-3 મંત્ર કરો તો પણ ઉત્તમ છે. પૂજા કરી લીધા પછી ભગવાનની એક દિવેટના દીવાથી આરતી કરવાની. આરતી કરી લીધા પછી પૂજામાં થયેલ ભૂલચૂકની ભગવાનની માફી માગવાની તથા જે રીતે સંકલ્પ કર્યો હોય તે રીતે આજનો આખો દિવસ વ્રત કરવાનું. ભગવાનની એકાદશીની પૂજા કરી લીધી અને ઉપવાસ કરી લીધો એટલે વ્રતનું ફળ મળી ગયું એવું નથી, પરંતુ તેની સાથે એકાદશીના દિવસે અમુક નિયમોનું પાલન પણ કરવું પડે છે કે જે આપણને સંપૂર્ણપણે ફળ અપાવે છે. એટલે કે આ એકાદશીના દિવસે બપોરે ઊંઘવું ન જોઈએ, કેમ કે આ એકાદશીમાં સવારે ઉઠ્યા પછી રાત્રે 12 વાગ્યા સુધીનું જાગરણ કરવાનું હોય છે. એ પહેલાં એકાદશી વ્રતમાં સૂવામાં આવતું નથી. પરંતુ હા, જો કોઈ નાની ઉંમરનું અથવા કોઈ મોટી ઉંમરના આ વ્રત કરતા હોય તો તે સૂઈ શકે છે, અથવા તો આપણા શરીરમાં અશક્તિ હોય, શરીરમાં થાક હોય, આપ બહાર કામ કરતા હોય એવું હોય અને બપોરે સૂવું પડે એમ હોય તો આપ સૂઈ શકો છો, પરંતુ એ સિવાય સૂવું ન જોઈએ. આજના દિવસે ધ્યાન એ પણ રાખવાનું કે ચોખામાંથી બનેલી વસ્તુ આપણે ખાઈએ નહીં. ચોખાનું સેવન અગિયારસના દિવસે બાધિત માનવામાં આવ્યું છે, એટલે કે ખાવામાં આવતું નથી. કદાચ આપણે વ્રત ઉપવાસ ન કરીએ, પૂજા ન કરીએ તો માત્ર ચોખાનું સેવન ન કરીએ તો પણ ચાલે. તથા ચોખાની સાથે નોનવેજ પણ ન ખાવું જોઈએ, લસણ ડુંગળી પણ ન ખાવા જોઈએ તથા દારૂનું સેવન પણ કરવું ન જોઈએ. કદાચ જો આપ ઠંડા પ્રદેશમાં રહેતા હોય કે જ્યાં દારૂનું સેવન કરવું પડતું હોય તો આ એકાદશીના દિવસે ન કરીએ તો વધુ સારું છે. આટલી વસ્તુનું ધ્યાન રાખતાની સાથે આપણા મનમાં બીજા પ્રત્યે દ્વેષ પણ ઉત્પન્ન થવો ન જોઈએ, કોઈ વિશે ખરાબ ખોટું વિચારવું ન જોઈએ, નિંદા પણ ન કરવી જોઈએ, ઈર્ષ્યા ન કરવી જોઈએ. આજના દિવસે આપણા મનમાં માત્ર ને માત્ર ભગવાન પ્રત્યે આસ્થા, ભક્તિ, સેવાભાવ હોવો જોઈએ. આજનો આખો દિવસ એક એવો નિયમ જ રાખવાનો કે બીજાની સેવા કરવી એ આપણો ધર્મ છે. એટલા માટે આપણાથી જે પણ કંઈ દાન પુણ્યનું કાર્ય થાય, સેવાનું કાર્ય થાય તે કરવું જોઈએ. વૃદ્ધાશ્રમ છે, અનાથાશ્રમ છે, ત્યાં જઈને સેવા કરી શકાય છે. તે લોકોની સાથે બે ઘડી વાતો કરીને તેઓનું દિલ હળવું કરી શકાય છે. તેઓના મનની વાત સાંભળીને તેઓનું હૃદય હળવું કરી શકાય છે. આ પણ એક પુણ્યનું જ કામ છે. તથા ત્યાં સૌ લોકોને જમાડી શકાય છે અથવા તો કતલખાનામાં જે પશુ પક્ષીઓને લઈ જવામાં આવે છે તો તે પશુ પક્ષીઓને છોડાવીને પણ એક મોટું પુણ્યનું કાર્ય આપણે કરી શકીએ છીએ. જરૂરિયાતમંદને જે વસ્તુની જરૂર હોય તે વસ્તુ આપીને તેનું દાન કરીને તેને પણ સંતુષ્ટ કરી શકાય છે અને તેની ઈચ્છા પૂર્ણ કરવી એ પણ એક પુણ્યનું કામ ગણવામાં આવ્યું છે. પશુ પક્ષીઓને ખવડાવવું જોઈએ. આવી રીતે નાના નાના પુણ્યના કામો કરીને એકાદશીનું ફળ મેળવી શકાય છે. અને છેલ્લી વાત એ કે આ એકાદશીના દિવસે તુલસી પર્ણ તોડવા ન જોઈએ. પૂજામાં ભગવાનને તુલસી પત્ર અર્પણ જરૂર કરવા, પરંતુ પૂજામાં ઉપયોગમાં લેવાતા તુલસી પત્ર દસમના દિવસે સાંજ પહેલાં જ તોડી લેવાના. રાત્રે જાગરણ કરતી વેળાએ ભગવાનના પાઠ કરવાના. વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ છે, નારાયણ કવચ, દામોદર સ્તોત્ર, વિષ્ણુ સ્તોત્ર, વિષ્ણુ અષ્ટક, કૃષ્ણ અષ્ટક છે, લક્ષ્મીજીના પાઠ પણ કરી શકો છો. શ્રી સૂક્તમ છે, કનકધારા છે, લક્ષ્મી દ્વાદશ નામ એટલે કે 12 નામનો પાઠ છે, 108 નામનો પાઠ, 1000 નામનો પાઠ છે. અને એકાદશી એ વિષ્ણુ ભગવાનનો પણ વાર મનાય છે. એટલે જો આપણે એકાદશીનું વ્રત કરીએ છીએ, ભગવાનના પાઠ અને મંત્ર કરીએ છીએ તો આપણે તેનું બમણું ફળ મેળવી શકીએ છીએ અને ભગવાન આપણા ઉપર જલ્દીથી પ્રસન્ન થઈ જાય છે. બોલ શ્રી વિષ્ણુ ભગવાન કી જય, શ્રી કૃષ્ણ ભગવાન કી જય.
અતઃ શ્રી કારતક સુધી prabodhini ekadashi વ્રતકથા. મિત્રો, દેવઉઠી એકાદશીને દેવ પ્રબોધિની એકાદશીના નામથી પણ ઓળખવામાં આવે છે. બ્રહ્મા કહે છે કે હે નારદ, પાપોનો નાશ કરનાર અને પુણ્યની વૃદ્ધિ કરાવનાર એવી પ્રબોધિની એકાદશીનું મહાત્મય સાંભળો. બ્રહ્માજી કહે છે કે આ એકાદશીમાં એક વખત ભોજન કરવાથી એક જન્મનું પાપ નષ્ટ થાય છે. જો સૂર્યાસ્ત સમયે ભોજન કરવામાં આવે તો તે ભોજનથી જ બે જન્મોના પાપ નષ્ટ થઈ જાય છે. ઉપવાસ કરીએ તો 7 જન્મોના પાપ નાશ થાય છે. ભોજનમાં માત્ર ફળાહાર અથવા સૂકો મેવો કે પછી જળ લઈ શકાય છે. જે વ્યક્તિ આ એકાદશીના દિવસે માત્ર વ્રતનો પણ વિચાર કરે છે તેના સેંકડો પૂર્વજન્મના કરેલા પાપો નષ્ટ થઈ જાય છે. જે માણસ એકાદશીની રાત્રે જાગરણ કરે તે 10,000 કુળને તારનારો બને છે. જે ઘરમાં સમગ્ર પરિવાર આ વ્રત કરે તે ઘરમાં ત્રણેય લોકના સઘળા તીર્થનું વસે છે. હે નારદ, જે વ્યક્તિ એકાદશીનું વ્રત નથી કરતો તેનું સઘળું પુણ્ય નષ્ટ પામે છે અને જે માણસ વ્રત કર્યા વિના આ કારતક મહિનો પસાર કરે છે તેને જન્મો જન્મના કરેલા વ્રતનું પુણ્ય ફળ મળતું નથી. એવા બ્રહ્માના વચન સાંભળી નારદજી પૂછે છે કે હે બ્રહ્મન, જે કરવાથી યોગ્ય ફળ મળે એવી પ્રબોધિની એકાદશીનો પ્રકાર કહો. બ્રહ્માજી કહે કે સાંભળો, એકાદશીના દિવસે બ્રાહ્મ મુહૂર્તમાં ઉઠી દાંતણ અને જળથી મુખ સાફ કરી સ્નાન કર્યા બાદ ભગવાનનું પૂજન કરવું, દિવસ દરમિયાન વ્રત કરવું, રાત્રે ભગવાન પાસે બેસી જાગરણ કરવું, કીર્તન ભજન સત્સંગ કરવો. ભગવાનની પૂજા કરીને વ્રત પૂરું કરવા માટે બ્રાહ્મણને જમાડવાના, યોગ્ય દક્ષિણા આપી રાજી કરવાના તથા આ દિવસે ચાતુર્માસ માટે લીધેલા નિયમ બ્રાહ્મણને કહી તેમની સમક્ષ છોડવો જોઈએ. જે વ્યક્તિએ મધ, ફળ, દહીં, તેલ, આંબળા, અનાજ વગેરે જે જે કાંઈ નિયમો લીધો હોય તે તે વસ્તુ કાંસ્ય પાત્ર અથવા તો તામ્રપાત્રમાં દાન આપીને છોડવો. પત્રાવલીમાં ભોજનનો નિયમ લીધો હોય તો ઘીથી ભરેલા ઘડા અથવા પાત્રનું દાન કરવું. ચંપલ ન પહેરવાનો નિયમ લીધો હોય તો ચંપલનું દાન કરવાનું. જે મનુષ્ય મંદિરમાં દીવો કરવાનો નિયમ લીધો હોય તો તાંબાના અથવા સોનાના કોળિયાનું ઘી વાટ સહિત દાન કરવું અથવા માટીનો દીવો પણ દાન કરી શકાય છે. એકાંતરા ઉપવાસ એટલે કે જેને ધાયણા પાયણા કરવાનો નિયમ લીધો હોય તો તેને માટીના 8 ઘડાઓનું દાન કરવું.
અને જો આ રીતે દાન કરવાની શક્તિ ન હોય તો કોઈ પણ સુપાત્ર સુયોગ્ય બ્રાહ્મણને નમસ્કાર કરી તેમને પગે લાગી તેમને જમાડીને યોગ્ય યથાશક્તિ દાન દક્ષિણા આપી વિદાય કરવાના. અને ચાતુર્માસના લીધેલા વ્રત તથા ચાતુર્માસમાં લીધેલા વ્રત નિયમોની સમાપ્ત કરવાની. એવી રીતે જે માણસ વ્રત કરે તે અનંત ફળને પ્રાપ્ત કરે છે અને અંતે વૈકુંઠ ધામને પામે છે. તેને બીજી વખત જન્મવું પડતું નથી, એટલે કે ગર્ભમાં તે જીવને પાછું આવવું પડતું નથી. આવું ભગવાનનું વચન છે. હે નારદ, તમે જે પૂછ્યું હતું તે મેં કહી સંભળાવ્યું. આ કથાના પાઠથી અથવા સાંભળવાથી પણ અનંત ગણું ફળ મેળવી શકાય છે. આવી રીતે સ્કંદ પુરાણમાં કાર્તિક માસના શુક્લ પક્ષની દેવઉઠી એકાદશીનું મહાત્મય કહેલું છે કે જે આપણે સૌ લોકોએ સાંભળ્યું. આશા છે કે આપ સૌ લોકોએ મારી સાથે આ કથાનું રસપાન કર્યું હશે. ભગવાનને મારી એટલી જ પ્રાર્થના છે કે જે કોઈ આ કથા સાંભળે છે, વાંચે છે તથા આ વિડીયો જુએ છે, સાંભળે છે, તેના પર ભગવાનની અવિરત કૃપા બની રહે, ભગવાનના આશીર્વાદ બની રહે, મા લક્ષ્મીજી તેમના ઘરમાં સ્થિર થાય, તેમને કોઈ પણ વસ્તુની કમી આવે નહીં, તેના ઘરમાં સુખ સમૃદ્ધિ ભરપૂર રહે, ભગવાન શ્રી ગણેશનો વાસ થાય, રિદ્ધિ સિદ્ધિ તેના ઘરમાં વાસ કરે. તો બોલ શ્રી વિષ્ણુ ભગવાન કી જય, શ્રી કૃષ્ણ ભગવાન કી જય. હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. તો મિત્રો, આશા છે કે આપ સૌ લોકોએ મારી સાથે આ એકાદશીનો 10થી 15 મિનિટનો સત્સંગ કર્યો હશે. તેના બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ ધન્યવાદ છે. આવી જ રીતે અમારી સાથે જોડાયેલા રહેજો, કથા કીર્તન સાંભળજો, સત્સંગ કરજો. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ, મને સાંભળવા બદલ આપ સૌ ભક્તજનોનો ખૂબ ખૂબ આભાર.